કે જો આ ઉપરથી ઘોડો કૂદેલો, કારણ કે આ તો વર્ષો પહેલાંની વાત છે. એક ઘોડાનો ડાબલો અહીંયા પડ્યો, ઘોડાના ડાબલાના નિશાન છે મારા હાથથી મોટા છે, જોઈ લો તમે.
આ ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે અને અહીંયા તમે જુઓ, માતાજીએ ગળા સુધી પોતાનું શરીર ગાળ્યું હતું. હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gajab Gujarat ચેનલમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગળધરા ગામે. તો અહીંયા ખોડિયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે. તો અહીંનો શું છે ઇતિહાસ અને કેવી છે વ્યવસ્થાઓ, તો આવો જોઈ લઈએ ખોડિયાર માતાજીના આ યાત્રાધામની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. જો અત્યારે તમે જોઈ રહ્યા છો તે પાર્કિંગ એરિયા છે અને આપણે અંદર પણ જઈએ અને તમને જો ત્યાં વોટરફોલ આવેલો છે, વોટરફોલ પણ તમને બતાવશું. જો અહીંયા વોટરફોલ છે એ પણ તમને બતાવશું. અને આ સાઈડમાં જો મંદિર માતાજીનો ગેટ છે, ત્યાં આપણે અંદર જઈએ, આપણે બધા દર્શન કરીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અહીંયા માતાજીના મંદિરનો ગેટ છે અને આ પાર્કિંગ એરિયા છે, બહુ મસ્ત પાર્કિંગ એરિયા છે, આખું આરસીસીથી બનાવેલું છે. અને જો આ સાઈડ તમને જે દેખાય સામે ખોડિયાર ડેમ છે અને ત્યાંથી જો અહીંયા તમને દેખાય છે ખોડિયાર ધોધ પણ તમને અહીંયા જોવા મળશે. આપણે ત્યાં પણ જવાના છીએ. અત્યારે આપણે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ. મિત્રો અત્યારે આપણે જો માતાજીના ગેટની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. જો આવી રીતનો કંઈક અંદરનો માહોલ છે, આ બધી દુકાનો છે અને આ સાઈડમાં પણ દુકાનો તમને જોવા મળશે. અને આ જે રસ્તો છે તે સીધો માતાજીના મંદિર તરફ જાય છે. આ સાઈડમાં તમે જોઈ શકો છો માતાજીનું મંદિર છે. જો અહીંયાથી નીચે આપણે ઉતરી અને જવાનું છે નીચે. અહીંયા ગળધરા ખોડિયાર માતાજી મંદિર છે. આ સાઈડમાં જો માતાજીના મંદિરનો વ્યૂ કંઈક આવો છે.
તો મિત્રો, માતાજીના દર્શનની સાથે આપણે તેમનો ઇતિહાસ પણ જાણી લઈએ. એક લોકવાયકા પ્રમાણે ઘણા સમય પહેલાં અહીં એક રાક્ષસ રહેતો હતો. તેનો સંહાર કરી મા ખોડલ સહિત સાત બહેનોએ તેને ખાંડણીમાં ખાંડી નાખ્યો. ત્યારબાદ ખોડિયાર માતાજીએ પોતાનો મનુષ્ય દેહ આ જ ધરામાં ગાળી નાખ્યો અને ત્યાં માત્ર ગળાનો અંશ જ દેખાતો રહ્યો. તેથી તે ધરાને ગળધરા નામે લોકો ઓળખવા લાગ્યા. ત્યારબાદ માતાજીનું સ્વયંભૂ ગળું અહીં જ બિરાજમાન છે અને ત્યાં તેની પૂજા પણ થાય છે. કહેવાય છે કે નવઘણને માતાજીએ અહીંયા જ દર્શન આપ્યા હતા. નવઘણ પણ ખોડિયાર માતાજીની માનતાથી જ આવેલ પુત્ર હતો. રાડિયાસને ચુમ્માલીસ વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ થઈ નહોતી, ત્યારે તેના પટરાણી સોમલદેવે આઈ ખોડિયાર માતાજી પાસે પુત્ર પ્રાપ્તિની અરજ યાચના કરી અને રાણીને શ્રદ્ધા પણ ફળી અને મા ખોડિયારની કૃપાથી તેને ત્યાં પુત્ર તરીકે નવઘણનો જન્મ થયો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી જ ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું.
રા'નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીંયા ગળધરામાં ખોડિયાર માતાજીના દર્શને આવતા જતા હતા. ચોથા ચોકામાં આ ધરો અહીં નાગધરાના નામથી પણ ઓળખાતો હતો. ખોડિયાર માતાના દેહ વિલય બાદ એ ગળધરો કહેવાય છે. ત્યારબાદ મિત્રો, તમે દાદરા ઉતરીને નીચે ગળધરામાં જશો તો ત્યાં પણ તમને માતાજીનું પ્રાગટ્ય સ્થાન જોવા મળશે. અહીં ગળધરાના દર્શને આવતા દરેક લોકો માતાજીના પ્રાગટ્ય ધામના પણ દર્શન જરૂરથી કરતા હોય છે.
મિત્રો, જો આ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. કહેવાય છે કે માતાજી આ જ ગળધરામાંથી અહીંયા પ્રગટ થયા હતા અને અહીંયા તેમનું પ્રાગટ્ય સ્થાન બનાવવામાં આવ્યું છે. માતાજીનું નવું મંદિર આ સાઈડમાં ઉપર છે અને અત્યારે ત્યાંથી નીચે સીડી ઉતરીને આપણે અહીંયા આવ્યા અને જો આ રીતનું અહીંયા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, એના પણ તમને દર્શન કરાવું. જો અહીંયા માતાજીની મૂર્તિ છે સુંદર મજાની. જો આ રીતનું બધું તમે પણ માતા ખોડિયાર માતાજીના દર્શન કરો, કારણ કે ગળધરા જે લોકો ના આવ્યા હોય તો ખાસ એક વખત ગળધરા ખોડિયાર માતાજીના મંદિરની મુલાકાત જરૂરથી લેજો. અને ખૂબ સુંદર લોકેશન છે અહીંયા. જુઓ તમે, મોટી મોટી ભેખડો છે અને બહુ સારું એવું લોકેશન છે. અને ખાસ તો આકર્ષણનું કેન્દ્ર ગણીએ તો મિત્રો જો આપણો ધોધ છે, કારણ કે
કહેવાય છે કે જ્યારે રા'નવઘણ તેની જીભની માનેલી બેન જાહલની વારે ચડ્યો ત્યારે તે અહીંયાથી જ પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો ફૂટની ઊંચી ખીણ ઉપરથી નીચે નદીમાં ખાબક્યો હતો અને ત્યારે ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી. જે સ્થળ હાલ પણ ખોડિયાર ગુનાના નામથી પ્રખ્યાત છે. આ સ્થળ ખોડિયાર માતાજીનું દિવ્ય સ્થાનક ગળધરામાં જ આવેલું છે. તો મિત્રો, અત્યારે આપણે આજે દર્શન કરવા જઈ રહ્યા છીએ તે ખોડિયાર માતાજીના ગુનાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તે હાલ પણ ઘોડાના ડાબલાના નિશાન છે અને તેના આપણે દર્શન કરવા માટે જો આ રીતે પથ્થરો ઉપરથી ચાલીને જવું પડે છે. તો મિત્રો, અહીંયાથી આપણે આખી નદી પસાર કરી અને સામે કાંઠે તે માતાજીના ઘોડાના ડાબલાના નિશાન જોવા અત્યારે જઈ રહ્યા છીએ અને ઉપરથી બસો ફૂટની ઊંચાઈથી ઘોડો નીચે કૂદ્યો હતો અને ત્યાં અત્યારે પણ છે દર્શન થશે અને ખાસ લોકો ગળધરા આવે ત્યારે આના દર્શન જરૂરથી કરતા જ હોય છે.
ઘોડાના ડાબલા પાસે આવી ગયા છીએ. તો જોઈએ અહીંયા નિશાન છે. જો પથ્થરમાં ઘોડાના ડાબલાના નિશાન છે, તમે જોઈ શકો ઘોડાના પગના નિશાન છે. કહેવાય છે કે વર્ષો પહેલાંની વાત છે. જો અહીંયાથી ઉપરથી ઘોડો કૂદ્યો હતો તો એક પગ અહીંયા પડ્યો અને બાકીનો બીજો પગ સામે કાંઠે છે, એ પણ તમને બતાવું. તો જો આવી રીતે કંઈક એનો ઇતિહાસ છે. જો આવી રીતે ઘોડો કૂદ્યો હતો ઉપરથી માતાજીનો, અને આ રીતે જો પેલું નિશાન તમે અહીંયા દેખાડું તમને દર્શનમાં, અને બીજો અહીંયાથી સામે કાંઠે, એટલે એપ્રોક્સ લગભગ સો ફૂટથી વધારે અંતર થાય. તો એટલા અંતરે એક બીજું નિશાન છે, ત્યાં બીજો પગ છે અને એ પણ પથ્થરમાં હજુ નિશાન છે અહીંયા.
આજ તે ગળધરો છે, અહીંયા તે માતાજી પ્રગટ થયા હતા અને ત્યાં તેમનું તમે જોઈ શકો છો સામે કાંઠે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, એના તમે દર્શન કર્યા. અને જો આવી રીતે આ ધોધ પણ અત્યારે આ સ્થાન પર યાત્રિકો માટે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે, કારણ કે આ ધોધના ફોટા પાડવા માટે અને અહીંયા વીડિયો શૂટિંગ કરવા માટે પણ લોકો ખાસ આકર્ષિત થતા હોય છે. અને જો આ એનું લોકેશન તમે કંઈ ઘટે નહીં એવું છે મસ્ત, અને સારું લોકેશન હોવાને કારણે જો અહીંયા તમે સામે જોઈ રહ્યા છો, અહીંયા પ્રી વેડિંગનું શૂટિંગ કરવા માટે પણ લોકો આવતા હોય છે. બહુ મસ્ત ભાઈ, ક્યારેક જો આવો તો ગળધરા ખાસ આવજો અને માતાજીના આ પરચાની વાતો અને આ સ્થળની મુલાકાત એકવાર જરૂરથી લેજો. અને જો આ જંગલ ઝાડીઓ કેવું ઊંચા ઊંચા પહાડો અને બહુ મસ્તીનું એક લોકેશન છે, કંઈ ઘટે નહીં એવું. અને આમાં ઘણી વખત મગરના પણ દર્શન થતા હોય છે. હમણાં થોડી વાર પહેલાં થયા હતા, મેં વીડિયો શરૂ કર્યો પણ આપને ફરીથી દર્શન ન થયા.
જો આ ડબલો, આ ડાબલો નવઘણના ઘોડાનો.
બરાબર
જઈ વરુડીની વારે સીડ્યા ને નવઘણ, તેથી આ ઘોડો ટપાડ્યો હતો નદીને, અને માએ કીધું તું પાછું વાળું નહીં જોવાનું, છતાં જોયું એટલે ઘોડાનો આ એનો નિશાનનો ડાબલો.
બરાબર,
ત્યાંથી માં અહીંયા રોકાઈ ગયા.
અને એક આ છે, એક સામે ખૂણે છે.
ખોડિયાર. હા હા, ખોડિયાર.
સામે ખાન. તો મિત્રો જો અત્યારે આ કાકા એવું કહી રહ્યા છે કે એનો જૂનો ઇતિહાસ છે કે જો આ ઉપરથી ઘોડો કૂદેલો, કારણ કે આ તો વર્ષો પહેલાંની વાત છે, જ્યારે નવઘણનો ઘોડો કૂદેલો ત્યારે એક ઘોડાનો ડાબલો અહીંયા પડ્યો અને જ્યારે માતાજી ફેરે હોય ત્યારે તો ભાઈ બધું શક્ય છે.
હા હા,
અહીંથી એપ્રોક્સ એમ મનાય કે સો મીટરનું અંતર હશે, તો જોઈ લો તમે અહીંયાથી સામે એકદમ સામે કાંઠે તમે જોઈ લો તો ત્યાં એક ડાબલો ત્યાં છે અને એક ડાબલો અહીંયા છે.
હમ
તો એ માતાજીની દયા વગર તો ભાઈ શક્ય નથી. જો આ કાકા કહે છે કે આ રીતનો એનો ઇતિહાસ છે કંઈ, કારણ કે અહીંયાથી ઘોડો કૂદેલો નવઘણનો અને એક પગ અહીંયા પડ્યો હતો.
આ નવઘણના ઘોડાનો ડાબલો. માં રોકાઈ ગયા ખોડિયાર.
મિત્રો જે લોકોના દર્શન થાય એ કમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી લખી દેજો. જો આ ઘોડાના ડાબલાના નિશાન છે, મારા હાથથી મોટા છે, જોઈ લો તમે. અને હજુ પણ અહીંયા એ દર્શન માટે હયાત છે. તમે જ્યારે ગળધર આવો ત્યારે ફરજિયાત આ ઘોડાના ડાબલાના દર્શન જરૂરથી કરજો.